માંડવી તાલુકાના કોકલીયા ગામે આજે એક મહત્વપૂર્ણ વિકાસ કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. તારીખ છ ડિસેમ્બરના રોજ કોકલીયા પ્રાથમિક શાળામાં વરસાદી પાણીનું સંરક્ષણ થઈ શકે અને શાળાના વિવિધ ઉપયોગમાં લઈ શકાય એ હેતુથી ભૂગર્ભ વરસાદી પાણીના ટાંકા માટે ભૂમિપૂજન સંપન્ન થયું. આ ટાંકો જીલુભા જાડેજા મેમોરિયલ ટ્રસ્ટ અને એરિડ કમ્યુનિટીઝ એન્ડ ટેકનોલોજી એસીટીના સહયોગથી જાડેજા પરિવારના સ્વખર્ચે નિર્માણ થશે. ભૂમિપૂજનનો કાર્ય જાડેજા ઇન્દ્રાબા જીલુભાના હસ્તે કરવામાં આવ્યો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા, જેમાં જાડેજા ભગીરથસિંહ પ્રતાપસંગ, જાડેજા ભરતસિંહ જીલુભા, જાડેજા અનિરુદ્ધ સિંહ ટેમુભા, જાડેજા ચંદુભા સુમરાજી, જાડેજા પ્રાગજી ઉમરસંગ, જાડેજા મહાવીરસિંહ જટુભા, જાડેજા સહદેવસિંહ મુરુભા, જાડેજા ભરતસિંહ જોરાવરસિંહ, જાડેજા પ્રવીણસિંહ રાયબજી, જાડેજા મહેન્દ્રસિંહ સરદારસિંહ વિઢ સરપંચ, ગોસ્વામી હીરાગર, સોઢા ધર્મેન્દ્રસિંહ, નરેન્દ્રસિંહ તેમજ પ્રાથમિક શાળાના શિક્ષકગણ હાજર રહ્યા હતા. કાર્યક્રમનું માર્ગદર્શન અને સંચાલન સંસ્થા એસીટીના ડિરેક્ટર તથા ભૂગર્ભ નિષ્ણાત શ્રી યોગેશભાઈ અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું. કોકલીયા ગામમાં વરસાદી પાણીના સંગ્રહની આ પહેલ ભવિષ્યમાં શાળાને પાણીના સ્થાયી ઉપાય રૂપે મોટી મદદરૂપ થશે એવી આશા વ્યક્ત કરવામાં આવી છે. Salim Khalifa, news eleven Gujarat, Dedhiya, Kutch.
આજરોજ માંડવી તાલુકાના કોકલીયા ગામે જે આપણે પ્રાથમિક શાળા છે, તો આપણા એસીટી સંસ્થાના તરફથી સ્કૂલમાં કે વરસાદી જે પાણી છે એના માટે સ્ટોરેજ ટેન્ક, કે વરસાદી પાણીનું સ્ટોરેજ ટેન્ક થઈ જાય, પાણી જે વેસ્ટ જાય છે એ વેસ્ટ રહે અને એનો ઉપયોગ સારી રીતે થઈ શકાય, તો એના માટે આપણે એસીટી સંસ્થાએ આ કામમાં સહયોગ આપ્યો છે. તો એ આજનો કાર્યક્રમ શું છે અને એ સાથે સાથે આપણે એ પણ જાણી લઈએ, કેમ કે આપણી સાથે હમણાં ઉપસ્થિત છે આપણે એસીટી સંસ્થાના ડાયરેક્ટર યોગેશભાઈ. તો એમનાથી આપણે એમના જે આવતા પ્રોજેક્ટો, હમણાં જે ચાલુ પ્રોજેક્ટો, સાથે સાથે આજે જે કોકલીયા ગામમાં જે પ્રોજેક્ટ એ બનાવ્યો એના વિશે થોડીક માહિતીગાર થઈએ આપણે.
તો સ્વાગત છે આપણે ન્યૂઝ ઇલેવન ટીમના માં યોગેશભાઈ, આપનું થોડીક આપણે માહિતી આપજો, જે તમારી કાર્યકર્તા કાર્ય એક્ટિવિટી છે તમારી, જે તમારા સંસ્થાના કામો છે અને ખાસ આવા જે આંતરિક વિસ્તારોમાં તમે જે વસ્તુ લઈને આવ્યા છો અને સાથ સરકાર એ પબ્લિકને માટે ફાયદારૂપી જે કામ કરો છો એના વિશે પણ થોડુંક ધ્યાન દર્શાવશો. અને ખાસ જે આજે આપણે કોકલીયા ગામે જે તમે પ્રોજેક્ટ ચાલુ કરાવ્યું છે પાણીનું ટાંકાનું, તો એના વિશે થોડી માહિતીગાર કરશો.
આભાર સલીમભાઈ. એરિડ કોમ્યુનિટીઝ એન્ડ ટેકનોલોજી સંસ્થા જે છે એ બે હજાર ચારમાં સ્થાપિત કરવામાં આવી હતી અને એ સંસ્થાના ઉદ્દેશ્યોમાં એવું રાખ્યું હતું કે શુષ્ક અને અર્ધ શુષ્ક વિસ્તારમાં જે લોકો જીવે છે, એમની આજીવિકાઓ છે, એનામાં જે અડચણો આવે છે એ અડચણોને દૂર કરવા માટે આપણે કેવા સોલ્યુશન એટલે કે નિરાકરણો લાવી શકીએ અને એ નિરાકરણો બને ત્યાં સુધી સ્થાનીય હોય, સ્થાનિક સ્વરૂપે હોય તો એ લોકો સ્વાયત્ત બની શકે એ ઉદ્દેશ્યથી આ સંસ્થાનું સ્થાપન કર્યું હતું.
જી વાહ,
હું પોતે કોકલીયા ગામનો જ વતની છું અને કોકલીયા ગામમાં પહેલાં સમય એવો હતો કે જ્યારે ગામમાં ખેતર કે ઘર કશું જ ન હતું, પણ મારા પિતાજીની ઈચ્છા હોવાના કારણે અમે હા અમે ઘણું બધું એમની ઈચ્છા હતી કે આપણે ગામમાં ઘર બનાવીએ, તો ઘર બનાવ્યા પછી એમની ઈચ્છા હતી કે આપણે ગામમાં આગળ વધીએ અને એમના દેહાંત પછી અમે એમના નામનું એક મેમોરિયલ ટ્રસ્ટ બનાવ્યું છે અને એ ટ્રસ્ટના ઉદ્દેશો પણ અમે એવા જ રાખ્યા છે કે ગ્રામીણ વિકાસની પ્રક્રિયાઓ આગળ વધારીએ.
દુષ્કાળના સમયે બધું એવું. જી
કહેવત છે કે ચેરિટી બિગિન્સ વિથ હોમ, તો આ કહેવતને અનુરૂપ અમે શરૂઆત કરી છે અહીંયા આગળ. ઓફકોર્સ અમારી સંસ્થા જે એરિડ કમ્યુનિટીઝ એન્ડ ટેકનોલોજી સંસ્થાના માધ્યમથી આખા કચ્છ જિલ્લામાં કામ કરી રહ્યા છીએ અને કચ્છ જિલ્લામાં પણ એક જે કહેવાય કે નીતિ વિષયક બાબતોમાં રાહ ચીંધી શકે એવું એક ભૂગર્ભ જળ વ્યવસ્થાપનનો કેમાર્ક એટલે કનકાવતી મેનેજ એક્વિફર રિચાર્જ, એટલે કે કનકાવતી નામનો એક પથ્થર છે, કનકાવતી સાત પથ્થર, જે જમીન નીચેથી પસાર થાય છે અને એ ચાર તાલુકાઓમાં ફેલાયેલો છે.
જી બરોબર.
એમાં અબડાસા, માંડવી, મુન્દ્રા, અંજાર અને હવે ગાંધીધામ પણ ગામો આવી ગયા છે. તો આ આખા ભૂગર્ભ જળના સ્ત્રોત ઉપર આ વિસ્તારના બધા જ લોકો એના ઉપર કામ કરતા થાય એવી ઝુંબેશ સાથે અમે એસીટીમાં શરૂઆત કરી હતી અને હવે એ ઝુંબેશ ઘણી બધી ગામે ગામે જઈ રહી છે. પણ તેમ છતાં પણ કેટલોક વિસ્તાર, જેમ આપને કહું કોઈ લાયજાથી કરી અને કોઠારા વચ્ચેના ગામો હજી પણ ત્યાં જોઈએ તેવા વિકાસની પ્રવૃત્તિઓ આગળ નથી વધી રહી. એવી જ રીતે ભદ્રેશ્વરથી આપણે જોઈએ તો તુણા તરફ જઈએ તો એ આ પથ્થર ઉપરના જ આવેલા ગામો છે, પણ ત્યાં પણ હજી જોઈએ એવી સભાનતા અને જેવું એવું લોક ઝુંબેશ નથી ઊભી થઈ રહી.
એના પાછળનું શું રીઝન હશે કે ત્યાં પબ્લિક જાગૃત નથી કે પછી સાથ સરકાર નથી મળતું એવું કે પછી?
હા, એટલે એની પાછળના અમુક કારણો એ હોઈ શકે કે અમુક જેમ કે માંડવીની આજુબાજુ ઘણી બધી વિઝિબિલિટી છે એટલે ઘણા લોકોએ ત્યાં કામ કર્યું છે.
ઘણા સરકારી સહાય, સામાજિક સંસ્થાઓનું સામાજિક સંસ્થાઓનું ધ્યાન પણ એમાં ઘણું રહ્યું છે. પણ આ વિસ્તારોમાં પ્રમાણમાં ઓછું રહ્યાના કારણે આ વિસ્તારો થોડા પાછળ રહ્યા છે. તો આપણે એ પ્રવૃત્તિની શરૂઆત કરવા માટે આપણે આ ગામમાં, એટલે કોકલીયા ગામથી આપણે કેટલીક શરૂઆતો કરી છે અને આજુબાજુના લગભગ સત્તરથી અઢાર ગામોનું એક ક્લસ્ટર બનાવી એમાં એક આખું ભૂગર્ભ જળનું મોજણી કરી અને આયોજન કરવામાં આવ્યું છે અને આયોજનબદ્ધ રીતે અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ અહીંયા હાથ ધરવામાં આવી છે. જેમાં હું આપને કહું કે ઘણી નદીઓના પટમાં જે દરિયા કિનારે આવેલા પટ છે ને દરિયામાં મળી રહી છે, તો ત્યાં એવા ભૂગર્ભના ફિલ્ટર વેલ બનાવ્યા છે કે જેમાં વરસાદનું પાણી ઉતરી અને દરિયાની ખારાશને આગળ વધતી અટકાવે.
એટલે હમણાં ખાસ કરીને કે આપણો જે વિસ્તાર છે હમણાં કોકલીયા, વીડ, મોડકુબા, બાંભડાઈ ગઈ, તો એ તો દરિયાની બાજુમાં છે, એટલે ત્યાં દૂરની નદીઓનું પાણી બધું દરિયામાં જ હાલ્યું જાય છે. તો એ પણ તમે એને કવર કરવા માટે પણ જે પ્રોજેક્ટો તૈયાર કરાવો છો એના વિશે પણ થોડોક બે શબ્દ કહી દો.
હા, એટલે એમાં જ આપણે એ કર્યું છે કે એમાં જે ફિલ્ટર વેલ એટલે કે નદીના પટમાં મોટા વીસ ફૂટના વ્યાસવાળા મોટા કૂવા હોય જે નીચેના ભૂગર્ભ જળ સુધી પાણી લઈ જાય, એટલે કે વહેતું પાણી પૂરજોશથી જમીનમાં ઉતારી દે અને એ દરિયાનું ખારાશ વધતું પાણીને અટકાવે એ પ્રકારને ઉપરના ઉપરવાસનું પાણી મીઠું રહે એવા લગભગ ડુમરા પાસે નદી છે, આપણે મોડકુબા પાસેથી પસાર થતી નદી છે, ડેઢિયા પાસેથી પસાર થતી નદી છે, લાયજા પાસેથી પસાર થતી નદી, આ બધી નદીઓમાં ત્રણ ત્રણ ચાર ચાર આવા ફિલ્ટર વેલ બનાવવામાં આવ્યા છે. આ ઉપરાંત ઘણા બધા તળાવો એવા છે કે જે ચોમાસામાં ભરાઈ જાય છે પણ નીચે ચીકણી માટી જેવા સ્તર હોવાના કારણે ભૂગર્ભમાં ઉતરતા નથી, તો ત્યાં પણ ભૂગર્ભ જળના ખડકનું સંશોધન કરી અને ત્યાં પણ રિચાર્જ ટ્યુબવેલ બનાવીને પાણીને જમીનમાં ઉતારવાના પ્રયત્નો કર્યા છે. સાથે સાથે એક મોટી ઝુંબેશ જે ખેડૂતો પણ સાથે મળીને કરી શકે છે તેવી છે કે ઘણા બધા કૂવાઓ અને બોરવેલ સુકાઈ ગયેલા છે કે બંધ પડેલી પરિસ્થિતિમાં છે, તો આપણે એવા કૂવા બોરવેલને પણ ઉપયોગ કરી રહ્યા છીએ કે જેમાં વીસ પચીસ હેક્ટરનું પાણી, વરસાદનું પાણી ઉતારીને ભૂગર્ભ જળમાં ઉતારી શકીએ. તો આવા પ્રકારની પ્રવૃત્તિઓ પ્લસ પીવાના પાણી માટે પણ આપણે એ પ્રવૃત્તિઓ કરી રહ્યા છીએ કે જ્યાં ગામનો સ્ત્રોત હોય તો સ્ત્રોતની આજુબાજુમાં રિચાર્જ વ્યવસ્થા કરીએ, જે આયોજન હમણાં આપણે દેઢિયા ગામમાં કરી રહ્યા છીએ અને દેઢિયા ગામમાં ટૂંક સમયમાં આપણે એની પ્રવૃત્તિ પણ શરૂ કરીશું કે જે કૂવો છે એની ઊંડાઈ ઓછી છે અને એના કારણે ગામને પૂરતું પાણી નથી મળતું, તો જો એ જ કૂવાની ઊંડાઈ વધારી દેવામાં આવે, ઊંડાઈ વધી શકે એવી પૂરી સંભાવના છે ત્યાં, તો એ કૂવાના માધ્યમથી ગામને પૂરતું પીવાનું પાણી મળી રહે. પ્લસ ગામમાં આવેલા શૈક્ષણિક સંકુલો કે બીજા સંસ્થાકીય સંકુલો છે એ ગામના બધા પાણી ઉપર નિર્ભર ન કરતાં વરસાદી પાણી પર નિર્ભર બને એના પ્રયાસો પણ હાથ ધરવામાં આવ્યા છે. જેમાં આજે કોકલીયા ગામમાં સ્કૂલમાં વરસાદી પાણીનો ટાંકોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને આવું જ આયોજન ડેઢિયા ગામમાં પણ કરેલું છે અને ભોજાઈ ગામમાં પણ કરેલું છે. તો આવનારા સમયમાં એટલે કે બેથી ત્રણ મહિનામાં આ ત્રણેય ગામોમાં વરસાદી પાણીના ભૂગર્ભ ટાંકાઓ બની જશે. જો આ ટાંકાઓ બની જાય તો લગભગ ત્રણસોથી સાડા ત્રણસો વિદ્યાર્થીઓને સ્કૂલના સમય દરમિયાનમાં શુદ્ધ પાણી, વરસાદી કુદરતી પાણી મળી રહે, એટલે કે કોઈપણ પ્રકારના ફિલ્ટ્રેશન વગરનું સ્વાસ્થ્યવર્ધક પાણી મળી રહે એવો પ્રયાસ પણ આપણે અહીંયા હાથ ધર્યો છે, જેથી કરીને ગામ સંપૂર્ણ રીતે પાણી બાબતે સ્વાવલંબી બને એ પ્રયાસ આપણે કરી રહ્યા છીએ.
આ તો આપણે જે સ્કૂલમાં જે પાણીના ટાંકાની જે વાત તમે કરતા હતા, તો એ કે બે ત્રણ ગામમાં જ છે કે હજી બીજા ગામોમાં પણ એ ટાઈપનું કરાવવું હોય ટાંકાઓનો, તો એમાં તમારી સંસ્થા સાથ સરકાર કેટલો દેશે એમ?
જો વરસાદી પાણીના ટાંકાની સરકારની યોજના પણ રહેતી હોય છે, અમારી સંસ્થા પણ કેટલુંક સહયોગ કરી શકે છે. આમાં એ છે કે આ આવી પ્રકારની પ્રવૃત્તિઓમાં લોક સમુદાયો આગળ આવે એવી આપણી ઈચ્છા છે. જેમ આની જ્યારે હું લોક સમુદાયને અપીલ કરું એનાથી પહેલાં મારે એનું પાલન કરવું પડે, એટલા માટે જ અમે જે મારા બાપુજીના નામથી બનાવેલું ટ્રસ્ટ છે એમાં ઇવન મારી સંસ્થા પાસેથી પણ કોઈપણ પ્રકારનો સહયોગ લીધા વગર અમે આ ટ્રસ્ટ જે અમે અમારું ફેમિલી ચેરિટેબલ ટ્રસ્ટ છે અને કેટલાક મિત્રો એમાં જોડાયેલા છે, બધાએ સર્વાનુમતે નક્કી કર્યું છે કે આપણે સ્વભંડોળથી જ આ બનાવવું, એટલે ગામ પ્રત્યેની આપણી જવાબદારીને નિષ્ઠા આપણે સાબિત કરી શકીએ. હા, અમુક ગામો એવા છે કે જેમાં આ પ્રકારની સવલત ઊભી કરી શકવા કે આવા પ્રકારના વ્યક્તિઓ ન હોય તો એ ગામમાં ચોક્કસ આપણે એને ભંડોળ આપવામાં મદદ કરીએ, સરકાર સાથેની યોજનામાં પણ લાવી શકીએ અને કોઈ બીજું ફંડિંગ પણ ઊભું કરીને આપણે કરી શકીએ છીએ. પણ વસ્તુ એ છે કે ગામ તરફની જરૂરિયાત આવી જરૂરી છે. ગામ આના માટે સમજવું, આના માટે સભાન થવું જરૂરી છે અને ગામ અને સ્કૂલ અને સ્કૂલની જે સ્કૂલ મેનેજમેન્ટ કમિટી જે એસએમસી કહેવાય છે એ આની જવાબદારી લેવા તૈયાર હોય તો આપણે ચોક્કસ એ ગામ સાથે હાથ મિલાવી અને બનતા સંપૂર્ણ પ્રયત્નો કરીને એ ગામમાં આવા પ્રકારની પ્રવૃત્તિઓ આપણે અમલીકરણ કરીશું.
સર, એ પણ બહુ સારી વાત છે કે જો ગામ સાથ દેશે, પ્રજા સાથ, ગામજનો સાથ દેશે તો સંસ્થા પણ એમાં સાથ દેવા આગળ આવશે, એ પણ સારી વાત કહેવાય. બીજું કે જે એક પ્રશ્ન એ છે કે આપણા આપણા વિસ્તારોમાં કે માર્ચ અને એપ્રિલ એ ટાઈમે ભૂગર્ભના પાણી બહુ ઓછા થઈ જાય છે અને ઘણા ગામડાઓમાં પીવાનું પાણીનો જે ટાઈમ હોય છે એ બહુ ઓછું થઈ જાય છે, તો એ પણ બરોબર રહે. અને હમણાં તો કેમ કે વરસાદોના થોડાક વર્ષોથી વરસાદ બહુ સારી હોય છે એટલે ભૂગર્ભ પર થોડા મજબૂત પાણીથી ભરેલા હોય છે, પણ છતાં એના માટે એક ખાસ એક ડાયરેક્શન આપજો જેનાથી એ પણ ફાયદો ગ્રામજનો સુધી, પબ્લિક સુધી પહોંચી શકે કે એના માટે આપણે શું કરવું કે એ પાણી ભૂગર્ભમાં અને તમારે જે તાણ ખેંચતાણ થાય છે બીજા ત્રીજા મહિનામાં, ચોથા મહિનામાં, તો એ હલ થઈ શકે પ્રશ્ન એવું કંઈ?
એટલે જો આમાં તો એવું છે કે વરસાદ વધે ઘટે, દુષ્કાળ પડે, પણ ભૂગર્ભ જળ એવો સ્ત્રોત છે એ આપણને જીવન બચાવવા પૂરતું પાણી તો આપી જ શકે છે.
હમ બરોબર.
છેલ્લા બે દાયકાથી ભૂગર્ભ જળ પ્રત્યે દેશમાં અને ગામડાઓમાં થોડી સભાનતા આવી છે, એના કારણે લોકો આના તરફ આગળ વધ્યા છે. પણ હજી પણ હું એમ કહીશ કે બને એટલું સ્વાયત્ત બનવું હોય તો વરસાદનું પાણી અને ભૂગર્ભ જળ આ બંનેનું સમાગમ કરતી પ્રવૃત્તિઓ કરીને, અને આખું આ માત્ર આંખ બંધ કરીને કરવા જેવી પ્રવૃત્તિ નથી, પરંતુ આપણે જો નક્કી કરીએ કે આપણા ગામની પાણીની જરૂરિયાત આટલી છે તો આટલું પાણી સંગ્રહ કરવા માટે મારે કેટલું વરસાદી પાણી સંગ્રહ કરવો જોઈએ, આવો એક અભિગમ, વૈજ્ઞાનિક અભિગમ સાથે આગળ વધવું જોઈએ ને એના માટે આવા પ્રકારનું કોઈપણ જગ્યાએ આયોજન કરવું હોય તો અમારી સંસ્થાના કાર્યકર્તાઓ આ બાબતના અનુભવી છે, એ કોઈપણ ગામને મદદરૂપ થવા માટે હંમેશા તત્પર રહેતા હોય છે. પણ ટૂંકમાં એ વસ્તુ છે કે આપણે આપણા ગામ વિસ્તારમાં રહેલા સપાટીય જળ સ્ત્રોતો, ભૂગર્ભ જળ સ્ત્રોતો અને આપણા આંગણામાં આપણે ઊભા કરી શકીએ તો વરસાદી પાણીના સંગ્રહના સ્ત્રોતો, જો આ આપણે સરખી રીતે કરી લઈએ તો જે આપ કહો છો કે એપ્રિલ મે મહિનામાં જે પાણીની તંગી ઊભી થાય છે તે તંગીથી આપણે બચી શકીએ અને આપણી પાસે સતત બારે માસ પૂરતું પાણી રહે.
હા
બીજી એક વાત પણ કહી દઉં કે અત્યારે જે કાંઈ પણ આપણે વરસાદમાં બદલાવ જોઈ રહ્યા છીએ, જરૂરી નથી કે આવનારા સો, બસો, ત્રણસો વર્ષ સુધી રહે.
જી
કે કચ્છ અને કચ્છ જેવા વિસ્તારોની તાસીર એવી છે, ભૌગોલિક સ્થાન એવું છે પૃથ્વીના ગોળામાં, ત્યાં આવા બદલાવ આવતા જ રહેશે. એટલે આજે માનો કે પાંત્રીસ ચાલીસ વર્ષ એક તરફ એક રીતની વરસાદની પેટર્ન છે, બીજા પાંત્રીસ ચાલીસ વર્ષ બીજા રીતની વરસાદની પેટર્ન હોઈ શકે છે. તો આપણી નિરાકરણો એવા હોવા જોઈએ કે વરસાદની પેટર્ન બદલે તો પણ આપણી પાસે જળ જળ સ્ત્રોતો એટલા સમૃદ્ધ હોય કે આપણે આપણી આજીવિકાઓને ડિસ્ટર્બ થવા ન દઈએ.
બસ હોવા જોઈએ. એ તો પાણી તો એ તો મહત્વનું જ છે, એના સિવાય તો બીજું કાંઈ હાથ છે નહીં. ગમે એટલું હોય તો પાણીની જરૂરત તો રહેવાની છે.
સાચી વાત છે.
આથી બીજું કે આપણે કે હવે જે આપણી જે સંસ્થા છે એમાં આપણા જે આગળના પ્રોજેક્ટો કે કંઈ આવવાના છે કે એવું કંઈ તમે જણાવી શકશો કંઈ એવું?
હવે જો આ જે અનુભવો આપણને કચ્છમાં પ્રાપ્ત થયા છે, કચ્છ સિવાયના પણ ઘણા બધા વિસ્તારમાં આપણે કામ કરીને જે અનુભવો પ્રાપ્ત કર્યા છે, એના ઉપરથી એક વસ્તુ લગાય છે લાગે છે કે હવે આ પ્રકારના આયોજનો, આ પ્રકારના કાર્યોની દેશ સ્તરે જરૂરત ઊભી થઈ છે.
જી,
તો જો આ જરૂરતને પહોંચી વળવું હોય તો આપણી પાસે સક્ષમ માનવ સંશોધન જોઈએ, માનવ સ્ત્રોત જોઈએ આપણે. એટલે હવે અમે અમારી સંસ્થાના માધ્યમથી એવા પ્રયાસો કરી રહ્યા છીએ કે શાળા, કોલેજો, યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને આ પ્રક્રિયામાં જોડીએ, એમને એમને શિક્ષિત કરીએ, જેથી કરીને ઘણા બધા વિસ્તારમાં જાય અને એ વિસ્તારમાં જઈને આવા પ્રકારના કાર્યો કરતા થાય. કેમ કે આ કાર્ય બહુ મોટું છે અને કોઈ એક સંસ્થા કે કેટલાક લોકો મળીને આ કરી શકે તેમ નથી.
એવું નથી.
અને એટલા માટે જ આપણે છેલ્લા એક બે વર્ષથી આપણે કચ્છ યુનિવર્સિટી સાથે પણ એક પ્રયાસ કરી અને આવા પ્રકારના અભ્યાસક્રમો ડિઝાઇન કર્યા છે અને અમલીકૃત કરી રહ્યા છે, એવા વિદ્યાર્થીઓ તૈયાર કરી રહ્યા છે કે જે આગામી સમયમાં આ વિષયમાં, આ દિશામાં નેતૃત્વ લે અને પોતાના વિસ્તાર, પોતાના ગામો કે પોતાના વતનમાં જઈ અને આ પ્રકારની પ્રવૃત્તિઓને વેગ આપે.
બહુ સારી વાત છે, કેમ કે આ મુદ્દા માટે તમે વિદ્યાર્થીઓને લઈ અને જાગૃતતાનું પણ કામ છે કે એનું વિદ્યાર્થીઓ સાથે તમે જોડાઈ અને એમના માટે રસ્તો બનાવો છો તમે, કે વિદ્યાર્થીઓ પણ એ આગળ જઈ અને પોતાના સમયમાં એ કામ કરી શકે એના માટે તમે ટ્રેન કરો છો, એ પણ બહુ સારી વાત છે. એમ સાથે સાથે હજી કંઈ તમારા બીજું સાહેબ કે હમણાં વરસાદ તો બહુ આવે છે ને પાણીનો સ્ત્રોત પણ ઘણે ઠેકાણે જમા હોય છે, પણ પાણીનો બગાડ જેને ખોટો પાણીનો પણ ઘણો ઉપયોગ થઈ જાય છે અને એ વેસ્ટ પણ જાય છે, તો એના વિશે પણ કાંઈ બે શબ્દ થોડાક.
જો આપણે પાણી ઊભું કરી લઈએ, પાણી આવી જાય પછી પણ આવી જ પદ્ધતિ જો આપણે પાણી વાપરીશું તો એ પાણી પાછું ત્યાં જતું રહેશે. તો આ આ પરિસ્થિતિમાં આપણે પાણી વપરાશ ઉપર કેટલાક કાર્યો, ચોક્કસ કાર્યો કરવાની જરૂર છે. જેમ કે આપણે એવી પાક પદ્ધતિ અપનાવીએ કે જેનાથી આપણી આર્થિક ઉપાર્જન ઓછું ના થાય, એમાં વધારો થાય, પણ પાણીનું જે આપણે શોષણ કરીએ છીએ એ શોષણની સામે પાણી આપણે બચાવી શકીએ તો આવનારી પેઢીઓ સુધી આપણને પાણી મળતું રહેશે. એના માટે ઘણા બધા પ્રયાસો એ કરી શકાય. જેમ મેં વાત કરી કે કોઈ પણ આયોજન કરવું હોય તો એની માપણી મોજણી વગર સારું આયોજન ક્યારે પણ ન થઈ શકે. તો એવી જ રીતે જ્યારે પાણી વાપરવાનું પણ કરવું છે તો આપણે એની પણ મોજણી કરવી જોઈએ. જેમ કે ખેતીમાં વાપરતા હોઈએ તો આપણી માટી કેવા પ્રકારની છે, માટીને કેવા તત્વો જોઈએ છે. ઘણી વખત નાનકડા તત્વોની ઉણપ જ હોય છે, પણ આપણે પુષ્કળ પાણી આપતા હોય, આપણે માનીએ છીએ કદાચ એ પાણીથી પાક ઊભો થઈ જશે, પણ એવું નથી હોતું. તો આપણે જમીનની મોજણી કરાવીએ, જમીનને સર્વે કરાવીએ, એનું લેબોરેટરી કરાવીએ, પાણીની લેબોરેટરી કરાવીએ અને આ બંનેને અનુરૂપ આવે એવી પાક પદ્ધતિ અપનાવીએ. એવી જ રીતે પાણીમાં પાણીના ખેતર ઉપર વધારે વરસાદ પડે ત્યારે જ આપણે વરસાદનું પાણી કાર્યક્ષમ રીતે વાપરી શકીએ એવા પ્રકારના ફેરફાર કરવા પડે તો જમીનમાં આપણે ફેરફાર કરીએ. જેમ કે બંધ પાળા છે, જમીન નીચે થોડું બે ત્રણ ફૂટ નીચે પાણી સંગ્રહ કરી શકાય એવા સ્થળ મળતા હોય તો ત્યાં પાણી ઉતારીને રાખી મૂકીએ તો ભેજ જો પાકને મળતો રહે ને પાક આપણો નિષ્ફળ ના જાય. તો ટૂંકમાં વરસાદ સમયે જે પાણી ઉપલબ્ધ થાય છે એનો આપણે જો કાર્યક્ષમ ઉપયોગ કરી લઈએ તો એ સમયે જો ભૂગર્ભ જળનું ખેંચાણ આપણે બંધ કરી દઈએ એવા પ્રકારની વ્યવસ્થાઓ અપનાવીએ તો એ એ જે પાણી છે ભૂગર્ભમાં બચેલું રહેશે અને પછી આપણને શિયાળા અને ઉનાળે કદાચ દુષ્કાળ પડે તો દુષ્કાળમાં પણ આપણી પાસે જથ્થો ઉપલબ્ધ રહે.
કામ આવે.
તો બહુ જ વિચારીને, બહુ સમજીને થોડોક સમય લાગશે. આવું પ્રકારનું એક શિક્ષણ સમાજમાં આવતા ખેડૂતોને પણ શિક્ષણ શિક્ષિત કરવા પડશે અને ખેડૂતોને શિક્ષિત કરવા માટે એક ગામના યુવાનોએ આગળ આવવું પડશે, જેને ભૂજલ જાણકાર બનવું પડશે, જેને તાલીમો લઈને અનુભવ લઈને તૈયાર થાય અને ગામમાં જો આ પ્રકારનું જ્ઞાન લોકો સુધી પહોંચાડે તો આ પરિસ્થિતિને પણ આપણે ખૂબ સારી રીતે હેન્ડલ કરી શકીશું.
બીજું કે આપણે જે પાણીનું ટેસ્ટિંગ ને જમીનના ટેસ્ટિંગને, તો આમાં શું કે નાના ખેડૂતો ઘણી વખત એવા હોય છે કે એ આપણે લાંબે સુધી જઈ નથી શકતા, ને મોટા ખેડૂત છે એ તો બરોબર જઈ શકે છે ને એ પોતાની હિસાબે બધું કરાવી શકે છે. તો નાના ખેડૂતો માટે એવું કોઈ રસ્તો બતાવો કે એ પણ પોતાની જમીનનો ને પાણીના બધા નમૂનાના સાથે પૂરા ટેસ્ટિંગનું પોતાની હિસાબે ઉપયોગ કરી શકે એમ.
તો આ જ દિશામાં એક પ્રયાસ આપણે હમણાં છેલ્લા એક વર્ષથી કરી રહ્યા છીએ. આપણે કેટલાક એવા સાધનો વસાવ્યા છે જે ખેડૂતના ખેતર પર જઈ અને અડધા કલાકથી કલાક કલાકની વચ્ચે જ ખેડૂતના માટીના નમૂનાનું પૃથ્થકરણ કરી આપે. હવે ખાલી આ નમૂનાના પૃથ્થકરણથી કામ ચાલશે નહીં, કેમ કે ખેડૂતને એનાલિસિસ તો સમજવું પડશે. તો એ સમયે જે આપણો જે ભૂજલ જાણકાર છે એ સમયે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કે બીજા ખેતી નિષ્ણાતો સાથે આ વિષયની ચર્ચા કરે, આ એનાલિસિસની ચર્ચા કરે અને ત્યાં જે ખેડૂતને એડવાઇસ અપાવડાવે છે અને ખેડૂત પછી એડવાઇસ પ્રમાણે કામ કરે. તો આવો એક પહેલ કરી છે. પણ આગળ જોઈએ તો આ રીતે પણ ખેતર ખેતર સુધી પહોંચવું એ કોઈના પણ માટે બહુ મુશ્કેલ થાય, કેમ કે કરોડોની સંખ્યામાં ખેતરો અને ખેડૂતો હશે. તો આપણે એક એવા મોડલ તરફ આગળ વધી રહ્યા છીએ કે લગભગ વીસથી પચીસ ગામ વચ્ચે એક એવું સેન્ટર હોય જેને આપણે નોલેજ સેન્ટર કહીએ, જેમાં આ પ્રકારની સુવિધા ઉપલબ્ધ હોય. જેમ કેમ વેટરનરી ડૉક્ટર હોય, ફોન કરે તો વેટરનરી ડૉક્ટર ત્યાં જઈને પશુનું ચિકિત્સા કરી શકે છે. એવી રીતે આપણે અહીંયા દસ બાર એવા યુવકોની ટીમ તૈયાર કરી અને સાધનોથી આપણે સુસજ્જ સુસજ્જિત કરીએ અને આ આ આ જે યુવકો છે એ નાના ખેડૂતો સુધી પહોંચે અથવા નાના ખેડૂતો યુવકો સુધી પહોંચે અને એક જેને કહેવાય કે બહુ મામૂલી ખર્ચે, એટલે કે માનો કે વીસ કે પચીસ રૂપિયાના ખર્ચે અગર માની લો કે આવું સોઇલ ટેસ્ટિંગનું મળી જાય અને એના આધારે જો ખેડૂત, કારણ કે ખાતર તો ખેડૂત નાખવાનો જ છે, પણ સલાહ લઈને નાખશે તો કદાચ વધારે સારી રીતે નાખી શકશે.
ફાયદો રહે,
તો એ ખાતરના ખાતરનો ખર્ચો કરે છે એ જ ખર્ચામાં એની સાચી સલાહથી સારું ખાતર મળશે તો એનું ઉત્પાદન વધારે સારું થશે. તો જે ઉત્પાદનનો જે નફો મળે છે એના પોઈન્ટ બે પોઈન્ટ પછીના બે મીંડા પછી એક રૂપિયા જેટલું જો વળતર આવા આવા સંસ્થાને કે આવા સેન્ટરને આપે તો મારા ખ્યાલથી એ બંને એકબીજા ઉપર સ્વ આધારિત વ્યવસ્થા ઊભી થાય અને આને આપણે નિરાકરણ કરી શકીએ. સાથે સાથે પાણી બચાવવાનું, પાણીનો કરકસરભર ઉપયોગ કરવાનું જ્ઞાન તો ચોક્કસ એમને મળે.
મળે છે.
તો ધન્યવાદ છે યોગેશભાઈ કે તમે તમારો સમય આપી અને અમને ઇન્ટરવ્યૂ માટે જે સમય આપ્યો એ બદલ ન્યૂઝ ઇલેવન ટીમ તમારો આભાર માને છે. હું સલીમ ખલીફા, News eleven Gujarat.